હલો, ડૉક્ટર Kiritbhai Nandaniya સાહેબના માર્ગદર્શન હેઠળ મિસ મોસમી મારુએ આજે PhD presentation કર્યું. તેમનો વિષય હતો પોરબંદર જિલ્લાના વિદ્યાર્થીઓમાં ધર્મ વિશેના મનોવલણો અને માનસિક સ્વાસ્થ્ય અંગેનો તુલનાત્મક અભ્યાસ. આ વિષય પર તેમણે તેમની રજૂઆત પ્રસ્તાવનાથી લઈ અને પાંચે પાંચ ચેપ્ટર બહુ સારી રીતે અહીંયા કન્ક્લુડ કર્યા છે. મારા ઇવેલ્યુએશનના રિપોર્ટમાં પણ મેં કેટલીક વસ્તુઓ મૂકેલી. મારા સાથી મિત્ર કે જેઓનો બીજો રિપોર્ટ છે ચોબે સાહેબનો, તેમના પણ કેટલાક અવતરણો હતા, પ્રશ્નો હતા. આ બંને ઇવેલ્યુએટરના પ્રશ્નો તેમના પ્રેઝન્ટેશન પછી પૂછવામાં આવ્યા અને તેમને સંતોષકારક જવાબો આપ્યા છે. આ બંનેના ઇવેલ્યુએશન રિપોર્ટ પરથી હું એટલું કહી શકું કે એમનો જે મહાનિબંધ છે એ તૈયાર કરવામાં એમના ગાઈડે જેટલો સહકાર આપ્યો છે તે પ્રમાણે કેન્ડિડેટે પણ બહુ સારું કામ કર્યું છે. જેથી યુનિવર્સિટી, યુનિવર્સિટીની હાઈએસ્ટ બોડી ઓફ સિન્ડિકેટ અને તમામ ઓથોરિટીને હું આજના દિવસે એક રેકમેન્ડ કરું છું કે એમને આ સંદર્ભે પોરબંદર જિલ્લાના વિદ્યાર્થીઓમાં ધર્મ વિશેના મનોવલણ અને માનસિક સ્વાસ્થ્ય અંગેના તુલનાત્મક અભ્યાસના સંદર્ભમાં એમને PhDની ડિગ્રી એનાયત કરવામાં આવે તેવી મારી ભલામણ છે. Thank you very much.